રાજકોટ લોકસભા બેઠક પર ભાજપનો દબદબો રહ્યો છે ક્ષત્રિય મેળવ્યો છે ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિવેદન સામે આવ્યું છે નિવેદન આપતા તેમણે કહ્યું છે કે રાજકોટની જનતા અને કાર્યકરોનો ખૂબ આભાર વ્યક્ત કરું છું ભાજપના ઉમેદવારો લાખોની લીડથી જીત્યા છે ગુજરાતમાં હેટ્રિક સરકતી ગઈ છે રાજકોટ લોકસભા બેઠક ઉપર ફરી ભાજપનો છે તે ભગવો લહેરાયો છે રૂપાલા છે તે સાડા ચાર લાખની લીડ સાથે છે તે વિજેતા મેળવી ચૂક્યા છે ત્યારે જે સમગ્ર ભારતભરમાં છે તે એનડીએની સરકાર બનતી હોય તેવું લાગી રહ્યું છે ત્યારે આપણી સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે તેમની સાથે જ વાત કરીશું ખાસ કરીને વિજયભાઈ જે ચારસો કે પારનો નારો હતો તે કંઈક ના કંઈક રોળાતો હોય એવું લાગી રહ્યું છે કારણ કે બસો નેવું બસો નવ્વાણું સુધીની ગયો ચારસો આવી જ નથી અને ત્રણસો સુધી અમે પહોંચશું એટલે એ વાત તો પૂરી થઈ ગઈ છે કે મુખ્ય રાજ્ય ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્ર આ બાજુ રાજસ્થાન આ બાજુ બંગાળ એમાં ઓછી સીટો ધાયરા કરતા આવી છે અને એને કારણે ત્રણસોની આસપાસ અમે પહોંચ્યા છીએ એટલે હવે એ વિષય તો પૂરો થઈ ગયો છે તો પણ ત્રણસોમાં અમે લોકો સારી સ્થિર સ્ટેબલ સરકાર નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપશે એમાં કોઈ શંકા નથી ખાસ કરીને આપ પંજાબના છે છે તે તે પ્રભારી છો પરિણામ કઈ પંજાબ પહેલેથી અમારા માટે વિકટ પરિસ્થિતિ હતી પંજાબમાં અમે લોકો ઘણા સામાપૂરે કામ કર્યું છે પંજાબમાં કિસાન આંદોલન આખા ભારતમાં આજે ચાલુ પંજાબમાં છે અમારા કિસાન ગામડે ગામડે વિરોધ કરતા હતા એની વચ્ચે અમે જેને કામ કરતા હતા અને ઉગ્રવાદી સંગઠનો ખાલિસ્તાન તરફી એ બધા લોકો વચ્ચે અમે લોકો આ ચૂંટણી લડ્યા છીએ છતાં પરિણામમાં અમારો વોટ શેર વધ્યો છે સાત ટકાના અઢાર ટકા થયા છે ત્રણ ચાર સીટ ઉપર અમે લોકો બીજા નંબરે છીએ એટલે પંજાબમાં પગપેસારો શરૂ થયો છે અમારો ખાસ કરીને જો ઉત્તર પ્રદેશની વાત કરવામાં આવે કારણ કે અયોધ્યામાં જ્યારે રામ મંદિર બન્યું ત્યારબાદ છે સમગ્ર દેશભરમાં છે તે રામમય માહોલ સર્જાયો હતો પરંતુ હાલ પરિણામ જોતા તે કંઈક ના કંઈક લાગી રહ્યું છે કે ઉત્તર પ્રદેશમાં પણ ભાજપનું છે તે ચોપડા સાકી એટલે ઉત્તર પ્રદેશમાં યોગીજીની લોકપ્રિયતા આજે પણ છે યોગીજીની કામગીરી આખા દેશમાં લોકો એના સમર્થન કરે છે નરેન્દ્રભાઈની પણ એટલી જ લોકપ્રિયતા છે છતાં આ પરિણામ આવ્યું છે એ આશ્ચર્યજનક છે એટલે હવે ખબર પડશે કારણ કે હજી તો ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે બે ત્રણ દિવસ બધી ચર્ચાઓના આધાર ઉપર પછી નક્કી થશે ખાસ કરીને ગુજરાતની વાત કરવામાં આવે ગુજરાતને છવ્વીસ સે છવ્વીસ બેઠક જીતવાનું હેડ્રિકનું જે હતું તે વાત છે તે કંઈક ના કંઈક અધૂરી રહી એટલે સરકી ગઈ ભાજપના પચીસ લોકો મોટી લીડથી જીતા છે ગેરીબેન બહુ ટૂંકા માર્જિનથી જીતા છે એટલે સરકી ગઈ અમારા હાથમાંથી એનો અફસોસ છે અમને કરીને રાજકોટવાસીઓને રાજકોટની જનતાઓને શું સંદેશ રાજકોટની જનતાને ખૂબ ખૂબ અભિનંદનને ધન્યવાદ આપું છું રૂપાલા સાહેબને આવડી મોટી જંગી જે જીતાયડા એનો યશ પણ એ જનતાને જાય છે કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એમને જાય છે એટલે રાજકોટની જનતાએ પોતાની મેચ્યોરિટી પરિપક્વતા દેખાડી છે આગામી દિવસોમાં છે તે મનોમંથન કરવામાં આવશે સમગ્ર જે રિઝલ્ટ ને લઈને ક્યાં છે તે કચાશ રહેશે તે બાબત છે તે મનોમંથન કરવામાં આવશે કેમેરામેન દિવસ સાથે વિપુલ સમાચારમાં વાત કરીએ તો ભરૂચ